મે મહિનામાં ભારત સાથેના 4 દિવસના સંઘર્ષમાં કારમી હાર બાદ પાકિસ્તાને એક પછી એક ઘણા ખુલ્લેઆમ જુઠ્ઠાણા બોલ્યા છે. આ યાદીમાં સોમવારે પાકિસ્તાનનું નવું જુઠ્ઠાણું પ્રકાશમાં આવ્યું છે. પાકિસ્તાનના લશ્કરી વડા જનરલ અસીમ મુનીરે સોમવારે ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું હતું અને કહ્યું હતું કે ભારત સાથેના યુદ્ધ દરમિયાન તેમને કોઈપણ પ્રકારની બાહ્ય મદદ મળી નથી. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં ભારતીય સેનાએ ખુલાસો કર્યો છે કે યુદ્ધ દરમિયાન ભારત એક નહીં પરંતુ ત્રણ દુશ્મનો સામે લડી રહ્યું હતું, જેમાં ચીન અને તુર્કી પણ પાકિસ્તાન સાથે ભારત સામે લડી રહ્યા હતા. તેવામાં જનરલ મુનીરે 4 દિવસની યુદ્ધ જેવી પરિસ્થિતિ દરમિયાન પાકિસ્તાનને બાહ્ય સમર્થન મળવાના દાવાને ફગાવી દીધો છે અને તેમણે આવા દાવા તથ્યપૂર્ણ રીતે ખોટા ગણાવ્યા છે. તેમજ ઇસ્લામાબાદમાં નેશનલ ડિફેન્સ યુનિવર્સિટીમાં અધિકારીઓને સંબોધતા મુનીરે ફરી એકવાર ભારતને ધમકી આપી છે. અસીમ મુનીરે પાકિસ્તાનના ઓપરેશન બનિયાન માર્સમાં બાહ્ય મદદના આરોપો બેજવાબદાર અને તથ્યપૂર્ણ રીતે ખોટા ગણાવ્યા. આ સાથે મુનીરે આ સંઘર્ષને દ્વિપક્ષીય લડાઈ તરીકે વધુ વર્ણવ્યો. તેમણે જણાવ્યું કે સંપૂર્ણપણે દ્વિપક્ષીય લશ્કરી સંઘર્ષમાં અન્ય દેશોને ભાગીદાર કહેવા એ ફક્ત રાજકારણ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.